Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગરમીની શરૂઆતમાં જ વડોદરા શહેરની અનેક સોસાયટીઓથી લઈ મહોલ્લાઓમાં પીવાના પાણીની બૂમો ઉઠવા પામી. હજુ તો ઉનાળાની શરૂઆત જ થઈ છે ત્યારે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં પીવાના શુદ્ધ પાણી તેમજ ડ્રેનેજ ચોકઅપની સમસ્યાઓ સામે આવી રહી છે અને આ સમસ્યા ઉકેલવામાં કોર્પોરેશનનું તંત્ર તદ્દન નિષ્ફળ ગયું હોવાનું પુરવાર થઈ રહ્યું છે. ગરમીની શરૂઆતમાં જ વડોદરા શહેરની અનેક સોસાયટીઓથી લઈ મહોલ્લાઓમાં પીવાના પાણીની બૂમો ઉઠવા પામી છે. દર્શક મિત્રો, આજે વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર છમાં સમાવિષ્ટ ફતેપુરા ગરનાળા પોલીસ ચોકીની પાછળના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે. જેથી વિસ્તારના લોકોનું કહેવું છે કે અમે છેલ્લા ઘણા સમયથી આ અંગે તંત્રને રજૂઆતો કરી છે, પરંતુ આ મુદ્દે પાણી પુરવઠા વિભાગ અમારી સમસ્યા ઉકેલવામાં સદંતર નિષ્ફળ જતા આજે અમે રસ્તો રોકીને ચક્કાજામ કરી અમારો વિરોધ નોંધાવ્યો. આ તબક્કે પોલીસ વિભાગના અધિકારી ડીસીપી ચારના પન્ના મોમાયા, એસીપી ઝી ડિવિઝનના ભોજાણી સહિત સિટી પોલીસ સ્ટેશન અને કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સ્થળ ઉપર આવી વિસ્તારના નાગરિકોને સમજાવી તેઓને દૂર કર્યા હતા અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને સ્થળ ઉપર બોલાવી આ સમસ્યાનું નિરાકરણ લાવવા રજૂઆત કરાતા અંતે સમગ્ર મામલો થાળે પડ્યો હતો. રિપોર્ટર આરિફ સૈયદ.
ગરનાળા ચોકી વિસ્તારની આસપાસના રહીશોને છેલ્લા એક માસથી પાણી નથી મળી રહ્યું. એ કારણે એ લોકો અત્યારે સવારે કોર્પોરેશનની કચેરી ગયા હતા, ત્યાં પ્રતિસાદ વ્યવસ્થિત ન મળતા એ લોકો અહીંયા પરત આવી અને રોડ ઉપર આવી ગયા હતા, જેના કારણે અમને જાણ થતાં અમે તાત્કાલિક અહીંયા આવી ગયા છીએ. એ લોકોને સમજાવટથી અમે લોકોએ સાઈડમાં ઊભા રાખ્યા છે અને અત્યારે જે ટ્રાફિક હતો એ એકદમ રૂટીનમાં ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે રોડ એકદમ ખુલ્લો છે અને આ લોકોને કોર્પોરેશન અધિકારી સાથે વાતચીત કરવા માટે કોર્પોરેશન અધિકારી ટૂંક સમયમાં આવી રહ્યા છે. આવી અને એમનો પ્રશ્ન નિરાકરણ લાવવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આ હાથીખાનાના અંદર ચાર મહિનાથી બહુ ખરાબ પરિસ્થિતિ છે, પાણી બહુ ખરાબ આવે છે. એના લીધે જે ઓટો વારંવાર અઠવાડિયામાં જઈને બીએમસીના અંદર જે પંપ બન્યું છે તે અધિકારીઓને જઈ જઈને કહે છે કે ભાઈ પાણી ખરાબ આવે છે, પાણી બહુ ખરાબ આવે છે ને આવતું બી નથી. ત્રણ ગલીમાં તો બિલકુલ પાણી નથી આવતું. એટલે અપવાસ મહિનામાં બિચારી ઓટો જઈને ધક્કા ખાઈને પાછી આવતી હતી. કોર્પોરેટરો ફોન કરે, ફોન બી ના ઉઠાવે, જવાબ બી ના આપે, અધિકારી જવાબ ના આપે. હવે કઈ જાય એ પબ્લિક, મને નથી અમને નથી ખબર પડતી કે પબ્લિક ગઈ જાય કઈ. તો પછી પબ્લિક રોડ પર આવી તો અમારા નીનામા મેડમ છે, એમને ફોન અધિકારીને કર્યા, હજુ બી હજુ હજુ સુધી બી નહીં આવે. મેડમ અહીં લગભગ કલાક જેવા ઊભા રહ્યા છે મેડમ, પણ અમારી મદદના લીધે એ ઊભા રહ્યા છે, હજુ સુધી કોઈ આવવા તૈયાર નથી.
તમારી રજૂઆત શું છે?
અમારી રજૂઆત એ જ છે, ખાલી પાણી આવી જાય, પાણી ખરાબ આવે છે એનું સોલ્યુશન થઈ જાય, બસ એ જ.
આપનું નામ?
ઈસાક સોલંકી.
ચાર મહિનાથી પાણી આવું જ આવે છે. હર બે વર્ષમાં મોરચો કાઢીએ છે, એનું કોઈ રિઝલ્ટ જ નહીં. આવું તો જોઈએ ને કોઈ રિઝલ્ટ, કોઈ રિઝલ્ટ નથી આવતું. આવું ચાર મહિનાથી પાણી પીવાનું ભરીને પછી લોકોના ત્યાં બોરિંગમાં જઈને કપડાં ધોવા જવાના.
કઈ કેવી તરહ પીવાનું જ પાણી નહીં આવતું.
અપાસ રાખી રાખીને અપાસ રાખી રાખીને હેરાન થવાનું.
આખો મહિનો અપવાસ રાખીને અમે અહીં ત્યાંથી ભર્યું. અપવાસ રાખીને થાય ભાઈ? ના થાય, કોઈનાથી બી ના થાય.
અને આઠ દસ દિવસ એક બંબો મોકલે.
અમારી માંગ એ છે કે અમને પાણી આપી દો. કમસે કમ પહેલે તો કલાક પાણી બી હાલતા હતા, હવે તો અડધો કલાક બી પાણી આપતા નથી, બંધ જ કરી દે છે. અને એ બી ગટર જેવું પાણી આપે છે, ગટર જેવું પાણી આવે છે.
એક મહિનાથી એક ટીપું પાણી પડતું નહીં અમારા ઘર.
હવે આ પાણી ખાલી પીને બતાવે કોઈ બી અહીંથી તો હું માની જાઉં.
એક મહિનાથી એક આ બાજુ હા,
કોર્પોરેટર આવે છે ખાલી, ચલો અમે ના ભરતા હોય, પૈસા ના આપતા હોય.
गटर में आता है पानी, गटर में पानी आता है, आधी कलाक गटर का पानी जाता है जाता है बंद हो जाता है।
પછી અમે વેરો ભર્યો નહીં, બોલો, વેરો નહીં ભર્યો હવે આવતો.
दस मिनट भी पानी हमारे वहाँ आता नहीं है, एक बूंद आता है वो भी बंद हो गई, एक बूंद भी पड़ नहीं रहा है सुबह से। हाँ, दो दिन से हम नहाए नहीं है।
એક મહિના, એક મહિનાથી, આ એક મહિનાથી
आज अक्खा रमजान महीना हमारा निकल गया, त्योहार जैसे हम त्योहार नहीं मना रहे।
અહીં તહેવાર મનાવવાનું, મોરચામાં તહેવાર કરવાનો, અમને આવા મોરચા કાઢવાના.
करने का हम समझे कि हमारी पानी मोटर में चेंज कर, मोटर भी चेंज करी, पर पानी का कोई निशान नहीं है।
એમના તહેવારોમાં આપે છે આવું પાણી.
જે હાલ જે છે સંપમાં જે પાણી આવતું હોય છે, રાતે આવતું હોય છે, એ માટે અત્યારે જે પાણી નથી મળ્યું એટલા માટે ઓનલાઈન બુસ્ટર જે છે એનાથી પાણી અત્યારે ચાલુ કરવામાં આવે આ- આવનાર છે.
જ્યાં સુધી પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય ત્યાં સુધી અહીંથી જ પાણી આપવામાં આવશે.
ના ના, એવું નથી, સમજી જ આપવામાં. આ તો રિલીફ સ્વરૂપે હાલ જે ઓનલાઈન બુસ્ટર ચલાવી અને દરેક ફળિયામાં જે નથી મળ્યું એ બધે તા આ પાણી આપવામાં આવશે.
સર, એમની રજૂઆત એવી છે કે ઘણા ટાઈમથી આ રજૂઆત કરેલી છે તો છતાં હજુ નિરાકરણ નથી આવ્યું.
રજૂઆત સંદર્ભે અઠવાડિયાથી રજૂઆત થઈ રહી છે, એ વાત સાચી છે અને હાલ એ અમારે એ દિશામાં જ આગળ વધી રહ્યા છે, પણ ઝડપથી સોલ્યુશન આવી જશે એ અમને અ, અમે શ્યોર છીએ.
આ લોકો દ્વારા પ્રમાણે કે લોકો આટલા મહિનાથી આ લોકો તમને રિક્વેસ્ટ કરી રહ્યા છે.
ના, રજૂઆત અઠવાડિયાથી આવી છે એ અમે અમે જાણીએ છીએ. અઠવાડિયાથી રજૂઆત આવી છે અને ખાસ કરીને એ જે રજૂઆત છે એ સંદર્ભે કામગીરી પણ કરી છે, પણ સોલ્યુશન થઈ જશે,
રજૂઆતના કેટલા દિવસમાં આપણી પાસે એ હોય છે કે એટલા દિવસમાં એમનું કામ કરી દેવાનું હોય
થઈ જશે, એક બે દિવસમાં સોલ્યુશન થઈ જશે. ત્યાં સ્વરૂપે જે પણ ટેન્કરની જરૂરિયાત હોય તે બી ત્યાંથી બી પૂરું પાડવામાં આવશે. હાલ બુસ્ટરથી જ જો સોલ્યુશન થઈ જશે તો બુસ્ટરથી પણ અત્યારે પાણી પહોંચાડી દેવામાં આવશે. જે પણ એન કે રીતે કોઈ બી રીતે પાણી મળી જાય એ પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યાર સુધી અઠવાડિયું થઈ ગયું, તમે જે રીતના કહો છો અઠવાડિયું થયું, અઠવાડિયામાં કેટલા ટેન્કર એમને પૂરા પાડવામાં આવ્યા?
હાલ જે છે એ ટેન્કર બાબતની હું જે છે એ ડિટેલ પૂછી લઉં છું, પણ જ્યાં જ્યાંથી રજૂઆત થયેલી હોય અને રજૂઆતમાં ટેન્કર માટે કીધું હોય તે તે જગ્યાએ પહોંચાડવામાં આવે છે, એ પણ તપાસ કરી લેવામાં આવશે.
હવે સાહેબ, અત્યારે ગરમીની તો કલાક શરૂઆત જ છે, તો આવતા ટાઈમમાં કઈ આવી તકલીફ ઊભી થવાની છે?
જો ભવિષ્યનું તો નહીં, પણ આ આ સિસ્ટમ છે એ અમે ચલાવવા માટે છીએ અને એ રૂટીન રહેશે એ પ્રમાણની કાર્યવાહી કરવામાં આવશે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.